નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે dhoran 6ની અંગ્રેજી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનો ભાગ બે એટલે કે સેમેસ્ટર ટુની અંદર જે યુનિટ નંબર સિક્સ આપણને આપેલું છે યુનિટી ઇન ડાયવર્સિટીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને dhoran 6ના અંગ્રેજી વિષયની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના જે આવનારા પાઠ છે તેના વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 6 વિષય અંગ્રેજી ગાલા સ્વાધ્યાય પોથી unit number six unity in diversity. ચાલો, એમાં સર્વપ્રથમ આપણને આપેલું છે ઇનર સ્ટ્રેન્થ. અહીંયા એવું કહ્યું છે કે કવિતાની પંક્તિઓ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા જે કવિતા આપેલી છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને સમજવાની છે અને એના ઉપરથી જોઈએ આપણને આ ખાલી જગ્યાઓ અને તેના ઉત્તર. પહેલું, ઇન્ડિયા is ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા, તો જવાબ આવશે બિગ એન્ડ બ્રાઇટ. બીજું, India is a full of ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા, તો જવાબ આવશે કલર એન્ડ લાઇટ. ત્રીજું, રાઇટ the rhyming word, લાઇટનું થશે બ્રાઇટ અને સોંગનું થશે અલોંગ. ત્યાર પછી ચોથું, write the English word for the following, એમાં નૃત્ય એટલે કે ડાન્સ, ઉત્સવ એટલે ફેસ્ટિવલ અને ઉજ્જવળ એટલે બ્રાઇટ. ત્યાર પછી બીજી પંક્તિ આપણને આપેલી છે જે પણ તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે. એના ઉપરથી પહેલો સવાલ, How do we greet each other each one, તો જવાબ આવશે we greet each one with a smile. બીજું, ખાલી જગ્યા શાઇન્સ એન્ડ ખાલી જગ્યા રિંગ, તો ટેમ્પલ્સ એન્ડ બેલ્સ. ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા ઈચ ડે બ્રિંગ, તો આવશે પ્રેયર્સ એન્ડ પીસ. ચોથું, રાઇટ the rhyming word, સ્માઇલનું થશે વાઇલ અને બ્રિંગનું થશે રિંગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, write the English word for the following. પ્રાર્થના એટલે કે પ્રેયર, મંદિર એટલે ટેમ્પલ, અભિવાદન કરવું એટલે ગ્રીટ, સ્મિત એટલે સ્માઇલ, ઝગમગવું એટલે કે શાઇન અને શાંતિ એટલે પીસ. ત્યાર પછી ત્રીજું આપણને અહીંયા પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, what is our wealth, તો જવાબ આવશે Yoga and asanas are our wealth. બીજું, what do yoga and asanas give us, તો જવાબ આવશે Yoga and asanas give us inner strength. ત્રીજું, રાઇટ the rhyming word, ઈટનું થશે ટ્રીટ અને સ્ટ્રેન્થનું થશે વેલ્થ. ત્યાર પછી છે ચોથું, write the English word for the following, તો પૂંજીનું થશે વેલ્થ, મિજબાનીનું થશે ટ્રીટ, આહારનું થશે ફૂડ, આરોગ્યપ્રદનું થશે હેલ્ધી અને ઉત્તમનું થશે ફાઇન.
ત્યાર પછી છે એન એન્ટિક ટાઈમ મશીન. એમાં આપણને આપ્યું છે કે પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાનો પરિચ્છેદ આપણને આપેલો છે. એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, What was Mister Sharma? તો જવાબ આવશે Mister Sharma was an inventor. બીજું, Who was Kiran? તો જવાબ આવશે Kiran was Mister Sharma's grandson. ત્યાર પછી ત્રીજો સવાલ, What did Kiran find in the laboratory? તો જવાબ આવશે Kiran found a strange machine in the laboratory. ચોથો સવાલ છે, What was that machine? The machine was a time machine. પાંચમું, Write the English word for the following. પ્રયોગશાળા એટલે લેબોરેટરી, શોધક એટલે ઇન્વેન્ટર, વિચિત્ર એટલે સ્ટ્રેન્જ, પૌત્ર એટલે ગ્રાન્ડસન, યંત્ર એટલે મશીન અને વૈજ્ઞાનિક એટલે સાયન્ટિસ્ટ. ત્યાર પછી છે બીજું પેરેગ્રાફ. એના ઉપરથી પહેલો સવાલ, Whom did Kiran meet in Rajasthan? તો જવાબ આવશે Kiran met a skilled puppeters puppeteer in Rajasthan. બીજું, What did a puppeteer puppeteer tell him? The puppeteer told him about the ancient art of Kathputli. ત્રીજું, Kiran's first stop was Kerala. True or false? તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી ચોથું, Write the English word for the following. કુશળ એટલે સ્કિલ્ડ, મુકામ એટલે સ્ટોપ, કલા એટલે આર્ટ, કઠપુતલી એટલે પપેટ અને પ્રાચીન એટલે એન્શિયન્ટ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપણને આપેલો છે. જોઈએ એના ઉપરથી પહેલો સવાલ, Where did Kiran go? તો Kiran went to a tribe village in Odisha. બીજો સવાલ, Whom did he meet in Odisha? તો he met a talented artist in Odisha. આ ત્રીજો સવાલ, What did the artist show Kiran? તો જવાબ આવશે The artist showed Kiran various designs and patterns of tribal painting. ત્યાર પછી ચોથું, Kiran came to know how? તો જવાબ આવશે Art connected the people to their heritage. પાંચમું, Write the English word for the following. સાંસ્કૃતિક વારસો એટલે કે હેરિટેજ, કલાકાર એટલે કે આર્ટિસ્ટ, આદિવાસી એટલે ટ્રાઇબલ અને પ્રતિભાશાળી એટલે ટેલેન્ટેડ. ત્યાર પછી છે ચોથો પેરેગ્રાફ. એના ઉપરથી પહેલો સવાલ, What do people in Assam celebrate? તો જવાબ આવશે People in Assam celebrate the Bihu festival. બીજું, Name the three Bihu festivals. તો બોહાગ બિહુ, માઘ બિહુ એન્ડ કતિ બિહુ. ત્રીજો સવાલ, Bihu dance is from ખાલી જગ્યા. તો જવાબ આવશે આસામ. ચોથું, Write the English word for the following. નૃત્ય એટલે કે ડાન્સ અને તહેવાર એટલે કે ફેસ્ટિવલ. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે. એના ઉપરથી પહેલો સવાલ, What were the farmers celebrating? Answer, the farmers were celebrating the harvest season. બીજું, ખાલી જગ્યા is celebrated in Punjab. તો જવાબ આવશે બૈસાખી. ત્રીજું, Write the English word for the following. કાપણી એટલે કે હાર્વેસ્ટ, મોસમ એટલે સિઝન, ખેડૂત એટલે ફાર્મર અને પરંપરા એટલે ટ્રેડિશન્સ.
ત્યાર પછી છે છઠ્ઠો પેરેગ્રાફ, એના ઉપરથી પહેલો સવાલ, Whom did Kiran meet in Kerala? તો Kiran met a master dancer in Kerala. બીજું, What did he see? તો he saw the difficult steps of Kathakali dance. ત્રીજું, Kiran also learnt about ખાલી જગ્યા, તો જવાબ આવશે માસ્ક. ચોથું, ધ ખાલી જગ્યા dance is from Kerala, તો કથકલી. પાંચમું, Write the English word for the following. મોહરા એટલે કે માસ્ક, નૃત્યકાર એટલે ડાન્સર, અઘરું એટલે ડિફિકલ્ટ અને પારંગત એટલે કે માસ્ટર. ત્યાર પછી સાતમો પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, Where did Kiran go finally? Finally Kiran went to desert village in Kutch, Gujarat. બીજું, કિરણ મેટ અ ખાલી જગ્યા ઇન કચ્છ, તો ગિફ્ટેડ વીવર. ત્રીજું, What did she show him? તો she showed him the beautiful patterns and colours of traditional textiles. ત્યાર પછી ચોથું, એવરી ખાલી જગ્યા વોઝ ટેલિંગ અ સ્ટોરી, તો થ્રેડ. પાંચમું, What did Kiran realize? Kiran realize that India's folk culture was a treasure of stories, arts and traditions. છઠ્ઠું, ધ ખાલી જગ્યા ચેન્જ કિરન્સ લાઈફ, તો ટાઈમ મશીન. સાતમું, Write the English word for the following. પ્રતિભા સંપન્ન એટલે ગિફ્ટેડ, લોક સંસ્કૃતિ એટલે ફોલ્ક કલ્ચર કલ્ચર રણ એટલે ડેઝર્ટ, પરંપરાગત એટલે ટ્રેડિશનલ અને તાર એટલે થ્રેડ. ત્યાર પછી છે કલરફુલ કલ્ચર, એમાં છે કવિતાની પંક્તિ વાંચી અને પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો જોઈએ પહેલો સવાલ, Find the opposite of disappear disrespect, તો જવાબ આવશે respect. Write the rhyming word. રેરનું થશે share. India is a rich in tradition and customs. We honours our elders with respects and care. ત્યાર પછી પાંચમું, Write the English word for the following. આદર એટલે કે રિસ્પેક્ટ, ખજાનો એટલે ટ્રીઝર, પરંપરા એટલે ટ્રેડિશન, સંસ્કૃતિ એટલે કલ્ચર, ઉત્કૃષ્ટ એટલે રેર, પ્રથા એટલે કસ્ટમ્સ, સમૃદ્ધ એટલે રીચ અને માન એટલે રિસ્પેક્ટ. ત્યાર પછી છે બીજું, Our festivals a gallery of delight. આપણને પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, We celebrate our festivals with ખાલી જગ્યા, તો જવાબ આવશે કલર્સ, મ્યુઝિક એન્ડ ડાન્સ. બીજું, Write the rhyming words. નાઇટનું થશે ડિલાઇટ, લવનું થશે અબોવ. ત્રીજું, Write the English word for the following. ઉમંગનું થશે ડિલાઇટ, મસાલાનું થશે સ્પાઇસીસ, સંગીતનું થશે મ્યુઝિક અને સંયોજનનું થશે ફ્યુઝન. ત્યાર પછી છે અ ડિફરન્ટ લાઇટ, એમાં પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો. તો જોઈએ પહેલા પરિચ્છેદ ઉપરથી પહેલો સવાલ, Where did the water bearer live? The water bearer lived in Sangrampur. ત્યાર પછી છે બીજો સવાલ, For what did the water bearer use the pots? The water bearer use the pots to deliver water to his master. ત્રીજું, How did he carry the pots? He carry the pots on his shoulders with the help of a stick.
ચોથું, Write the English word from the following. માલિક એટલે કે માસ્ટર, ખભા એટલે શોલ્ડર, મોટું એટલે લાર્જ, ગોઠવવું એટલે સેટ અને માટલું એટલે પોટ. ત્યાર પછી છે બીજો પેરેગ્રાફ, એના ઉપરથી પહેલો સવાલ, One of the pots had ખાલી જગ્યા ઇન it, તો હોલ. બીજું, the first pots remained ખાલી જગ્યા એન્ડ the other was ખાલી જગ્યા, તો half full, half filled and full. ત્રીજું, How much water did the bearer deliver to his master's house? The bearer delivered only one and half pots of water to his master's house. ત્યાર પછી છે ચોથું, Write the English word for the following. પૂરેપૂરું ભરેલું એટલે કે ફૂલ, મહિનો એટલે મંથ, કાણું એટલે હોલ અને અડધું ભરેલું એટલે કે હાફ ફિલ્ડ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, Why was the other pot happy? The other pot was happy because it was a perfect. બીજો સવાલ, The poor pot was sad because it had a hole. ત્રીજો, the perfect pot was ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા, but the poor pot was ખાલી જગ્યા, તો happy and proud and sad. ચોથું, I am ashamed of myself. Who said this? તો this first pot. પાંચમું, Why was the first pot ashamed? The first pot was ashamed because he delivered less water than the other pot. છઠ્ઠું, What happened because of the hole? The water leaked out from the pot because of the hole. Write the English word for the following. કિંમત એટલે કે વેલ્યુ, ઉદાસ એટલે સેડ, ચૂવું એટલે લીક, શ્રમ એટલે ઇફોર્ટ અને બિચારું એટલે પુઅર. ત્યાર પછી આપણને ચોથો પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, What did the pot notice? The pot noticed the sun warming the beautiful flowers on its side of the path. બીજું, I want you to notice the beautiful flowers along the path. Who said this? તો જવાબ આવશે the water bearer. ત્રીજું, Who felt sorry for the pot? The water bearer felt sorry for the pot. ચોથું, The pot still felt bad because it had again leaked out half the water. Write the English word for the following. રસ્તો એટલે પાથ, સુંદર એટલે બ્યુટીફુલ, જોવું એટલે નોટિસ અને પાછા ફરવું એટલે રિટર્ન. ત્યાર પછી છે પાંચમો પેરેગ્રાફ, એના ઉપરથી પહેલો સવાલ, There were no flowers on the other pot side. Who said this? The water bearer. બીજું, Did the water bearer know about hole in the pot? તો yes, the water bearer knew about the hole in the pot. ત્રીજું, Everyone is important and everything is ખાલી જગ્યા, તો યુઝફુલ. ચોથું, Write the English word for the following. મહત્વનું એટલે ઇમ્પોર્ટન્ટ, વાવ્યું એટલે પ્લાન્ટ, ઉપયોગી એટલે યુઝફુલ અને બી એટલે સીડ. ત્યાર પછી આપણને આપેલું છે ગ્રામર, એમાં સાદા ભવિષ્યકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરવાનું કહ્યું છે. તો રામા ખાલી જગ્યા અ લેટર ટુમોરો, તો will write. The children ખાલી જગ્યા the hall, તો જવાબ આવશે will decorate. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની આ જે અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. પરીક્ષાની તૈયારી માટે પણ ઉપયોગી થશે અને ગાલા સ્વાધ્યાય પોથીના લખાણ અને અભ્યાસ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે કમ્પોઝિશન. આપેલી માહિતી વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો. તો જોઈએ પહેલો સવાલ, What is a July twenty six celebrated as? તો જવાબ આવશે July twenty six is celebrated as a Kargil Vijay Diwas. બીજું, When do we celebrate Sardar Patel Jayanti? તો we celebrate Sardar Patel Jayanti on thirty first October. ત્રીજું, World Environment Day is celebrated on ખાલી જગ્યા, તો ફિફ્થ જૂન. ચોથું, Which day is celebrated on January fifteen? તો Army Day is celebrated on January fifteen. September five is celebrated as a ખાલી જગ્યા, તો જવાબ આવશે ટીચર્સ ડે. ત્યાર પછી છે બીજું, Write a short report on the celebration of the Independence Day in your school. તો જુઓ, celebration of the Independence Day, date sixteenth August two thousand fifteen, place છે વડોદરા. The Independence Day was celebrated with a lot of enthusiasm by the students of Shishu Vihar Primary School. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, ધોરણ છની ગાલા વિષયની જે ગાલાની અંગ્રેજી વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ દરેકે દરેક પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ દરેકે દરેક પાઠના જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે પણ ઉપયોગી થશે અને સાથે સાથે આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના લખાણ માટે પણ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અને સાથે સાથે આપણે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય પોથી છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે, તો જરૂરથી વોટ્સઅપ પર આ પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તેના ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છની અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના યુનિટ નંબર આઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.